નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વલભીપુર ભાજપમાં ભડકો, આગેવાનોના ભ્રષ્ટાચાર ચરિત્રના સામસામા લગાવ્યા આક્ષેપ. ભૂપેન્દ્ર પટેલ સરકારના પાંચ છ પ્રધાન પડતા મુકાશે, સપ્ટેમ્બરમાં મંત્રીમંડળનું થશે વિસ્તરણ. વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર ભૂસ્ખલનથી ભારે તબાહી, એકત્રીસ લોકોના થયા મોત અને ફરી ભારે વરસાદની આગાહી કરાઈ જાહેર. રીબડા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં નવો મામલો સામે આવ્યો, પોલીસના નાક નીચેથી દુબઈ ભાગ્યા અનિરુદ્ધસિંહ અને રાજદીપ. અડધી રાતે મુંબઈના વિચારમાં જ ચાર માળની ઇમારત ધરાશાયી, ત્રણ લોકોના મોત અને પચીસ દટાયાની આશંકા. ભારત સામે આજથી એક્સ્ટ્રા પચીસ ટકા ટ્રેફ ટેરિફનો અમલ, રશિયા ચીન સાથેની લડાઈમાં ભારતને થયો મોટો દંડ. પૃથ્વીથી તેર પોઈન્ટ ચાર અબજ પ્રકાશ વર્ષથી સૌથી દૂરની ગેલેક્સીમાંથી ઓક્સિજન અને ભારતે તત્વો મેળવ્યા. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટતા તારાજી, વૈષ્ણોદેવી યાત્રા માર્ગ પર ભૂસ્ખલનના કારણે સાત લોકોના મોત અને ચૌદ લોકો થયા ઇજાગ્રસ્ત. ગાંધી પરિવાર મારા માટે ભગવાન છે, આરએસએસનું ગીત ગાવા પર વિવાદમાં આવેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા શિવકુમારે માફી માંગી. ભારતમાં બનશે નેવીના તમામ જહાજ, વિદેશ પર નિર્ભરતા ખતમ અને સંરક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. ભાજપ સાથે નિષાદ પાર્ટીને વાંધો પડ્યો, પાર્ટી અધ્યક્ષે કહ્યું કે ફાયદો નથી તો ગઠબંધન તોડી દો. એફડીથી લઈને એલપીજી અને એટીએમ સુધી સપ્ટેમ્બરમાં બદલાશે પાંચ મોટા નિયમ, મધ્યમ વર્ગના લોકોને થશે મોટી અસર. ક્રિકેટરોને લાગ્યો મોટો ફટકો, કોહલીને રૂપિયા બસો કરોડનો તો રોહિત શર્માને રૂપિયા સાઠ કરોડનો લાગ્યો મોટો ફટકો. માતર બાદ કઠલાલ કપડવંજના પૂર્વ બીજેપી એમએલએ કનુ ડાભીનો લેટર બોમ્બ, ભાજપ અને સરકાર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા. પાકિસ્તાનનો પરમાણુ યોજના વાળંદની દુકાનમાં નિષ્ફળ ગઈ, અજીત ડોભાલે ભિખારી બનીને પરમાણુ યોજનાને નિષ્ફળ બનાવી. પીએમ નરેન્દ્ર મોદીનું હાર્દિક પટેલે સ્વાગત કર્યું, તર્ક વિતર્ક તેજ અને ચાન્સ મળશે સામે આવ્યું મોટું કારણ. ગુજરાતમાં વરસાદના વધુ એક ઘાતક રાઉન્ડની પરેશ ગોસ્વામીની આગાહી, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. રોકાણ ભલે કોઈ પણ દેશનું હોય પરંતુ તેમાં પરસેવો ભારતીયનો હોય તો તે વસ્તુ સ્વદેશી જ છે, પીએમ મોદીએ આપ્યું મોટું નિવેદન. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ, છ થી સાત ધારાસભ્ય મંત્રી બની શકે છે, અમુક નેતાઓને પત્તું કપાશે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છતાં બે જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસે તેવી આગાહી કરવામાં આવી. ગુજરાત મંત્રીમંડળમાં મોટી ઉથલપાથલ થશે, સત્યાવીસ મહિનાના પરફોર્મન્સના આધારે ચારથી પાંચ મંત્રીઓને પડતા મુકાશે, દસ નવા ચહેરાને મળશે તક. વનતારાની પ્રવૃત્તિઓની તપાસ માટે એસઆઈટીની રચના કરી, આટલા બધા પ્રાણીઓ ક્યાંથી લાવો છો અને વનતારાને સુપ્રીમ કોર્ટે પૂછ્યો પ્રશ્ન. વાહન ચાલકોને લાગ્યો મોટો ઝટકો, સરકારે વીસ વર્ષ જૂના વાહનોની રજિસ્ટ્રેશન ફીમાં કર્યો બમણો વધારો.
કોર્સમાં ઉલ્લેખ ન હોવા છતાં એલઆરડીની પરીક્ષામાં વ્યાકરણના પ્રશ્નો પૂછાયા, દસ માર્ક ગ્રેસિંગની કરાઈ માંગ. જીએસટી રિફોર્મ તથા વેપારી બધા વર્ગ માટે ખુશીઓની દિવાળી, સ્વદેશી ખરીદો સ્વદેશી વેચો, મોદીએ કરી અપીલ. ઇઝરાયેલે ગાઝામાં હોસ્પિટલ પર બે મિસાઇલ ઝીંકી, ચાર પત્રકારો સહિત ઓગણીસ લોકોના થયા કરુણ મોત. મહીસાગરના કડાણા ડેમની જળ સપાટીમાં વધારો, ડેમના દરવાજા ખોલતા અદ્ભુત નજારો સર્જાયો. પીએમના કાર્યક્રમમાં બંદોબસ્તમાંથી પરત ફરતી મહિલા કોન્સ્ટેબલ અને એકસો આઠ મહિલા કર્મચારીનું થયું કરુણ મોત. કોંગ્રેસમાં ફરી અંદરો અંદર ડખા થયા. પાંચ વર્ષ પહેલા થયેલા વિવાદ અંગે કમલનાથ દિગ્વિજયસિંહ સામસામે આવી ગયા. ટેરિફ વિવાદ વચ્ચે ભારતની ઓઇલ આયાત અંગે ચોંકાવનારો ખુલાસો, સરકારે જાહેર કર્યા મોટા આંકડા. ગુજરાતના એકસો ને તેતાલીસ તાલુકામાં વરસાદ, સૌથી વધુ નવસારી ખેરગામમાં બે પોઈન્ટ ત્યાસી ઇંચ, તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસ્યો વરસાદ. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી અને મંત્રીઓની ખુરશી છીનવાય છતાં બિલ મુદ્દે વિપક્ષમાં મતભેદ, ભાજપના બંને હાથમાં લાડુ. પ્રધાનમંત્રી મોદીની ડિગ્રી સાથે જોડાયેલી માહિતી નહીં આપીએ, દિલ્હી હાઈકોર્ટે રદ કર્યો સીઆઈસીનો આદેશ. દુધાળા પશુઓને સાચવજો, નહીતર મોતને ભેટી શકે છે, અંબાલાલે પશુપાલકોને આપી મોટી ચેતવણી. સાબરમતીમાં પૂર આવતા રિવરફ્રન્ટ પર સાપોનો ઢગલો થયો, રેસ્ક્યુ કરનારાઓએ આપી મહત્વની મોટી સલાહ. ગ્રાહકો જીએસટી ઘટાડવાની અપેક્ષાએ ખરીદી મોકૂફ રાખી રહ્યા છે, અનેક વસ્તુના વેચાણનું માળખું બગડશે. ગૃહિણીઓ માટે ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. ફરી એકવાર સિંગ તેલના ભાવમાં થયો મોટો ઘટાડો અને ગૃહિણીઓને મળશે મોટી રાહત. ભાજપ નેતાની મોહન ભાગવત સાથે ખાનગી બેઠક યોજાઈ, અધ્યક્ષ પદની રેસમાં સૌથી આગળ આવ્યું મોટું નામ. ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વચ્ચે જાપાનનો મોટો નિર્ણય, ભારતમાં રોકાણ કરની કરી મોટી જાહેરાત. સ્માર્ટ મીટર કામગીરી મુદ્દે વીજ ઇજનેરોને વાંધો, હડતાલની નોટિસ, ચોવીસ કલાક ટેલિફોનિક ડ્યુટીમાં ઓછા સ્ટાફ સહિતના મુદ્દાઓ પર કરાયો રોષ. પ્રધાનમંત્રી મોદી હાંસલપુરના કાર્યક્રમની નાની ઘટના સત્તાના કોરિડોરમાં ચકડોળે ચડી. ઉદ્યોગ મંત્રીની હેલીપેડ પરની ગેરહાજરી પ્રોટોકોલની ભૂલ કે કોઈ મોટા સંકેત? રાજકોટ મહાનગરપાલિકાના કાર્યક્રમમાં આમંત્રણ કાર્ડમાં સાંસદ રામ મોકરિયાનું નામ બાકાત કર્યા બાદ ફરી ગરમાયું રાજકારણ. સરકારના એક નિર્ણયથી વિરાટ કોહલી અને રોહિત શર્માને થયું બસો કરોડનું નુકસાન, આઈપીએલને પણ કરોડોનો ફટકો પડશે. આરએસએસ જેટલો વિરોધ કોઈ સંગઠને નથી સહન કર્યો, તો પણ પોતાના સમજીને સહન કર્યું, મોહન ભાગવતે આપ્યું મોટું નિવેદન. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, ટ્રમ્પ વારંવાર કોલ કરતા રહ્યા પણ પ્રધાનમંત્રી મોદીએ ફોન ઉપાડ્યો જ નહીં. જયેશ રાદડિયાને મોટી જવાબદારી મળવાની શક્યતા, ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખની ચર્ચા વચ્ચે અમિત શાહ સાથે કરી મુલાકાત. પાલ આંબલિયાએ ઘેડમાં એકસો ને ઓગણચાલીસ કરોડના કામોમાં ભ્રષ્ટાચારના બોલાતા પુરાવા મુખ્યમંત્રીને મોકલ્યા. બાંગ્લાદેશમાં લોકશાહીનું પુનરાગમન, ફેબ્રુઆરીમાં ચૂંટણી યોજાશે, યુનુસે સત્તા સોંપવાની કરી જાહેરાત.
પ્રધાનમંત્રીની સુરક્ષામાં તૈનાત મહિલા પોલીસ કર્મચારી અને એકસો આઠના કર્મચારીને ટક્કર મારીને ફરાર થઈ ગયેલો ડમ્પર ચાલક ઝડપાયો. ટ્રમ્પના ટેરિફ બોમ્બ વચ્ચે પ્રધાનમંત્રી મોદીએ કેબિનેટ મંત્રીઓની બોલાવી બેઠકને કરી શકે છે મોટી જાહેરાત. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યને બળવો કર્યો, પાર્ટી મેન્ડેટ નહીં આપે તો પણ ઉમેદવારી નોંધાવશે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી લઈને મોટા સમાચાર. છપ્પન વર્ષ નિવૃત્ત ન્યાયાધીશ સુદર્શન રેડ્ડીની વિરોધમાં આવ્યા, જણાવ્યું મોટું કારણ. બુલેટ ટ્રેનને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં આઠ આધુનિક સ્ટેશનો તૈયાર થશે, પ્રવાસીઓને મળશે બેજોડ સુવિધા. એ તો નરેન્દ્ર મોદીએ સાંભળી લીધું, નહીતર આખું ગુજરાત સળગી ગયું હોત, તલોચન સિંહનો સ્ફોટક ખુલાસો. બાબા વેંગાની વર્ષ બે હજાર છવ્વીસ માટે ભવિષ્યવાણીઓ ખતરનાક સાબિત થશે. બે હજાર પચીસની જેમ આ પણ વર્ષે જો સાચી પડી તો ગયા સમજો. જીએસટી દરમાં બદલાવ પછી કઈ ચીજો સસ્તી થશે તે સરકારે જાહેર કર્યું લિસ્ટ. રસોડાથી લઈને કાર સુધી બધી વસ્તુ થઈ જશે સસ્તી. રાહુલ ગાંધીના નારાની સમગ્ર બિહારમાં ગૂંજ. બસમાં મુસાફરો, ડ્રાઈવર અને કંડક્ટરે નરેન્દ્ર મોદી વોટ ચોરના લગાવ્યા નારા. રાજકોટ ભાજપમાં જૂથવાદ ફરી સપાટી પર. ગણેશ મહોત્સવમાં સાંસદ રામ મોકરિયા સહિત મોટા નેતાઓની ગેરહાજરીએ સવાલો ઉઠાવ્યા. ગુજરાત સરકારની નારાજ અને પ્રધાનમંત્રી મોદી સાથે લાગણીથી જોડાયેલા મતદારો અવઢમાં છે કે હવે ભાજપને સાથ અને મત આપવો કે નહીં. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.